સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કતારગામ ઝોનના સ્વચ્છ અધિકારીઓ જે છે સફાઈ અભિયાનમાં જોડાયા હતા, કે જેમાં રોડ રસ્તાઓ પર થઈ રહેલા દબાણ મામલે નગરસેવકે અધિકારીઓને ચીમકી આપી હતી. તો શાક માર્કેટ પાર્કિંગમાં આજુબાજુની સોસાયટીના ખાનગી વાહનો પાર્ક કરવામાં આવતા નગરસેવકે ટ્રાફિક વિભાગને કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
સૌથી ઝડપી વિકાસ પામતા સુરત શહેરમાં દબાણની સમસ્યા એક માથાનો દુખાવો બની રહી છે. સાસવારે સુરત મનપા દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ફરી એકવાર દબાણો સર્જાઈ રહ્યા છે. ત્યારે સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મારી પાછળના આપ દ્રશ્યો જોયા જોઈ રહ્યા છો. વોર્ડ નંબર સાતના નગરસેવક નરેન્દ્ર પાંડવ સાથે ભાજપના કાર્યકર્તાઓ અત્યારે ખાસ કરીને સફાઈ ઝુંબેશમાં પહોંચ્યા છે. ઠેર ઠેર સફાઈને લઈને સુરત મનપા દ્વારા જે સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે, ખાસ કરીને સફાઈ અંતર્ગત હેઠળ તમામ વિસ્તારોમાં આ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે કંતારેશ્વર મહાદેવ મંદિર પાછળ જે શાક માર્કેટ આવ્યું છે તેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સુરત મનપા દ્વારા લાખો કરોડો રૂપિયા પ્રજાની સુખાકારી માટે ખર્ચવામાં આવી રહ્યા છે, પરંતુ શાક માર્કેટ પ્રાઇવેટ લોકોનું જે પાર્કિંગ બન્યું હોય એવું જોવા મળી રહ્યું છે. સ્થાનિક નગરસેવક પણ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, તેઓ અત્યારે પહોંચ્યા છે અને ખાસ કરીને આ પાર્કિંગ જે આડેધડ આજુબાજુની સોસાયટીના લોકો વાહનો પાર્ક કરી રહ્યા છે, તેમને ફરિયાદ મળતા તેઓ દ્વારા જે ટ્રાફિક ક્રેનને બોલાવવામાં આવી છે અને થોડીક વારમાં આ ટ્રાફિક ક્રેન આવી પહોંચશે અને તમામ વાહનના માલિકોને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છે વોર્ડ નંબર સાતના નગરસેવક નરેન્દ્ર પાંડવ. જી, શું અભિયાન છે આજે?
અમારો અભિયાન મન કી બાતમાં આપણા માન્ય વડાપ્રધાન છે લોકલાડીલા, એમની એવું રજૂઆત છે કે સુરતમાં દર વખતે સેકન્ડ નંબર આવે છે, તો આપણે પહેલો નંબર લાવવો છે. તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અભિયાન કર્યું છે યુવાનોને કે આપ સાથ સહકાર આપો અને આપણે સ્વચ્છતામાં જે બીજો નંબર આવે છે તો આપણે પહેલો નંબર લાવવો છે. તો એ બાબતમાં અમે આખા સુરતમાં દરેક પ્રજાને નમ્ર વિનંતી કરીએ છીએ, અમારે કોઈને હેરાન નથી કરવા, અમે તમારી પાસે કોઈ દંડ નથી લેવા. એટલે અધિકારીને મેં કીધું છે એક વખત બધાને વોર્નિંગ આપી દેજો કે ભાઈ સ્વચ્છતા કરો, અમને કોઈ વાંધો નથી, નાનો માણસ ધંધા કરે એમાં અમને કોઈ વાંધો નથી, પણ ખોટી રીતે કચરો નાખશે તો એની ઉપર દંડ લો. અને સ્વચ્છતા અભિયાન અત્યારે ચાલુ છે ને જે કોઈ ઝાડ ઉપર કે જે કોઈ બેનરો છે એ બધાને બેનરો ઉતારવાના કહી દીધા છે, નહીં ઉતારે તો બીજા દિવસે દંડ આપશે એવું અમે રજૂઆત કરી.
ખાસ કરીને સ્વચ્છ સુરત, સુંદર સુરત, સુરતે સમગ્ર દેશમાં સ્વચ્છતામાં બીજો ક્રમાંક મેળવ્યો છે, પરંતુ હજી સુરતને નંબર વન બનાવવા માટે ખાસ કરીને અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ઠેર ઠેર સફાઈ અભિયાન અંતર્ગત સાફ સફાઈની જે ઝુંબેશ હાથ ધરાઈ છે, ખાસ કરીને રોડ રસ્તા પર ન્યુનસન કરતા તત્વો પર સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો સફાઈ અભિયાન અંતર્ગત સુરત મનપાના સફાઈ કામદારો સહિત વોર્ડ નંબર સાતના જે ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો અને ખાસ કરીને કાર્યકર્તાઓ આ સફાઈ અભિયાનમાં જોડાયા છે. સુરત મનપામાં ખાસ કરીને ઠેર ઠેર જે દબાણોની સમસ્યા વિકટ બની રહી છે. આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું. સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા જે કંતારેશ્વર મહાદેવ મંદિર પાસે એક શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે પ્રજાની સુખાકારીને લઈને, પરંતુ આ શાક માર્કેટ પ્રાઇવેટ જે લોકોના વ્હીકલ મૂકવાનું એક પાર્કિંગ બન્યું, ત્યારે આ સમગ્ર પાર્કિંગને લઈને અત્યારે ફરિયાદ મળતા ક્યાંક ને ક્યાંક નગરસેવક શાક માર્કેટ પર પહોંચ્યા છે. આપણે કેટલાક અન્ય લોકો સાથે વાત કરીએ. આપનું નામ?
આના કરતાં તમે પે એન્ડ પાર્કિંગ કરી નાખો, ચાર્જેબલ કરી નાખો તો કોઈ વધારાના ન મૂકે.
ખાસ કરીને શાકભાજી લેવા આવતા લોકો માટેનું પાર્કિંગ છે, પ્રાઇવેટ વાહનો
પણ એ લોકો તો બિચારા બહારે પાર્ક કરે છે, એ લોકોને તો એક્ટિવા કે નાનું વાહન હોય, મોટી ગાડીઓના ખાલી પડ્યું રહે છે, એના કરતાં એસએમસીની આવક ચાલુ થઈ જાય.
પણ બહાર પાર્ક કરે ટ્રાફિકની સમસ્યા રોડ પર સર્જાય કે નહીં?
નહીં નહીં, અહીંયા પાર્કિંગ કરે જ છે. આના એક્ટિવાવાળા લેડીઝ લોકો આવે છે ને, અહીંયા પાર્કિંગ કરે છે, એવું કંઈ સમસ્યા નથી થતી. પણ આ જે ખુલ્લું પડ્યું રહે છે ને, એના કરતાં પે એન્ડ પાર્કિંગ કરી નાખે તો એસએમસીની આવક ચાલુ થઈ જાય.
ત્યારે આપ જોઈ રહ્યા છો, સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે આ જગ્યા છે ખાસ કરીને પે એન્ડ પાર્કિંગ તરીકે ઉપયોગમાં લેવામાં આવે, સુરત મનપા દ્વારા તેનો જે ચાર્જ નક્કી કરવામાં આવે. ત્યારે ક્યાંક ને ક્યાંક નગરસેવકને અહીંયા ફરિયાદ મળી છે કે પ્રાઇવેટ વ્હીકલો જે સુરત મનપાના કંતારેશ્વર મહાદેવ પાસે બનાવેલા શાક માર્કેટમાં પ્રાઇવેટ વ્હીકલો અત્યારે ખડકાયા છે, જેને લઈને તેઓ અહીંયા પહોંચ્યા છે અને ટ્રાફિક કેમ્પને જાણ કરવામાં આવી છે. થોડીક વારમાં ટ્રાફિક can અહીંયા પહોંચશે અને તમામ જે વાહનો પાર્ક કરવામાં આવ્યા છે તેમના માલિકોને સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન આરીફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat.